નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ એક મસ્ત મજાની કિચન ટીપ્સ. મિત્રો, આના માટે તમારે સૌપ્રથમ ઘરમાં રહેલી કાંટાવાળી ચમચી હોય છે, આ દાંતાવાળી, તેને ગરમ કરવા મૂકી દેવાની છે. અને હવે આપણે જેનો ઉપયોગ કરવાનો છે એ છે ખાલી બોક્સ. ઘરમાં રહેલા પ્લાસ્ટિકના ખાલી ડબ્બા કે જે આપણે આઈસ્ક્રીમમાં આવતા હોય છે અથવા કોઈ શ્રીખંડ લેવા જાય ત્યારે આવતા હોય છે, મતલબ કે કોઈપણ પ્રકારના ઢાંકણાવાળા ડબ્બા હોય તેનો આપણે ઉપયોગ કરવાનો છે. એટલે ચમચી ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તમારા પાસે રહેલા આવી રીતના બોક્સ હોય ઢાંકણાવાળું, તો તેના ઉપરના ઢાંકણામાં તમારે ચમચી દ્વારા હોલ પાડી દેવાના છે. તમે જોઈ શકો છો આ પ્રકારનો ડબ્બો છે ખાલી, તો ઉપરનું જે ઢાંકણું છે તેના ઉપર ચમચી ગરમ કરી કરીને આપણે વ્યવસ્થિત હોલ પાડી દેવાના છે. હવે હોલ પડી જાય પછી જે નીચેનો ડબ્બો છે તેની અંદર તમારે મિત્રો સાતથી આઠ ચમચી કે દસ ચમચી જેટલું તમારે મીઠું ઉમેરવાનું છે. મીઠું નાખ્યા પછી વ્યવસ્થિત તેને પાથરી દેવાનું છે આખામાં. અને ત્યારબાદ એક પડીકી શેમ્પૂ, એકથી બે પડીકી તમારે શેમ્પૂ, તમે ઘરે જે પણ શેમ્પૂ વાપરતા હોય એ શેમ્પૂ એની અંદર ઉમેરી દેવાનું છે. અને પછી ચમચી દ્વારા વ્યવસ્થિત તેને મિક્સ કરી લેવાનું છે અને વ્યવસ્થિત તેને ફરીથી પાથરી દેવાનું છે. આટલું કર્યા પછી હવે મિત્રો તમારા ઘરમાં ડેટોલ હોય અથવા સેનિટાઈઝર હોય તો તેને પણ તમે એમાં એડ કરી શકો છો. અને આટલું કર્યા પછી વ્યવસ્થિત ચમચી દ્વારા એને મિક્સ કરી લેવાનું છે. તો હવે તેને વ્યવસ્થિત પાથરી દેવાનું છે ડબ્બાની અંદર. આટલું કર્યા બાદ તેના ઉપર મિત્રો પાંચથી છ જેટલા લવિંગ તમારે ઉમેરી દેવાના છે અને તમારે આ ડબ્બો છે એને પાછો ઢાંકણા દ્વારા પેક કરી દેવાનો છે વ્યવસ્થિત રીતના. તો હવે મિત્રો આ આપણી કિચન ટીપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ જે વસ્તુ બની ગઈ એને તમારા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ તમે મૂકી શકો છો, કેમ કે તમારા ઘરમાં રહેલી નેગેટિવિટી, નકારાત્મક ઉર્જા દૂર થશે અને જે પણ જીવાત હોય, મચ્છર હોય, માખીનો ઉપદ્રવ હોય એ પણ આનાથી દૂર થઈ જશે. તો મિત્રો આવી રીતના તમે ઘર બેઠા આ પ્રકારની ટિપ્સ બનાવી શકો છો અને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી શકો છો. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી કિચન ટિપ્સ જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.